તમને હું એવું કહું કે પ્રેમ કરવાની ઉંમર કેટલી, આવો સવાલ જો તમને હું પૂછું તો તમે કહેશો 15, 17 કે 18, કારણ કે હવે બાળકોને પ્રેમ જલ્દી થવા લાગ્યો છે. પણ હું તમને એવું કહું કે એક દીકરી, એની ઉંમર છે 10 વર્ષ, એને પ્રેમ થયો અને તે એક છોકરા સાથે ભાગી ગઈ, તો જરા સાંભળવામાં અને માનવામાં વિચિત્ર લાગે તેવી વાત છે. પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની 1.5 વર્ષની મહેનત પછી આ દીકરીને પોલીસે શોધી કાઢી છે. તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. મનોવૈજ્ઞાનિકો માટે આ એક સંશોધનનો વિષય છે કે પ્રેમ કરવાની ઉંમર કેટલી. પહેલાં તો 18, 19, 20 વર્ષ સુધી માણસને પ્રેમ શું એ સમજ પડતી નહોતી, પણ હવે યુગ બદલાયો છે, હાથમાં મોબાઈલ ફોન આવ્યો છે, કોમ્પ્યુટર છે, ઇન્ટરનેટ છે, એટલે પ્રેમ કરવાની ઉંમર વહેલી થઈ ગઈ છે એવું બધાને જ ખબર છે. 15-16 વર્ષે પ્રેમ થઈ જાય હવે તેને સામાન્ય ઘટના ગણવામાં આવે છે, પણ 10 વર્ષે પ્રેમ થઈ જાય. ખેર પ્રેમ તો થઈ જાય, પણ પ્રેમ કર્યા પછી આ 10 વર્ષની ઉંમરવાળી વ્યક્તિ પ્રેમ માટે ઘર છોડી ભાગી જાય તેવી આ પહેલી ઘટના ગુજરાતમાં નોંધાઈ છે અને આ દીકરીને શોધતા ક્રાઇમ બ્રાન્ચને પૂરા 1.5 વર્ષ લાગ્યા છે. ઘટના એવી છે કે અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં 1.5 વર્ષ પહેલાં એક માતા પિતા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવે છે કે તેમની 10 વર્ષની દીકરી ગુમ છે. એટલે પોલીસે માની લીધું પહેલા તબક્કે કે 10 વર્ષનું બાળક ગુમ થાય એ બહુ સ્વાભાવિક છે. પણ પછી માતા પિતા એવું કહ્યું કે અમારી દીકરી ગુમ નથી થઈ, અમારી દીકરી ભાગી ગઈ છે અને જેની સાથે ભાગી છે એનું નામ અંકુર શર્મા છે. અંકુર શર્માની ઉંમર 22 વર્ષ છે. પોલીસને બહુ આઘાત લાગ્યો કે એક દીકરી છે જેની ઉંમર 10 વર્ષ છે અને દીકરો એની ઉંમર છે 22 વર્ષ. આમ બંને વચ્ચે 12 વર્ષનો તફાવત હોવાની સાથે હજી આ 10 વર્ષની દીકરીને પ્રેમ થઈ જાય અને તે ભાગી જાય, આ વાત પોલીસ માનવા તૈયાર નહોતી. પણ એના મા બાપ ખાતરીપૂર્વક કહી રહ્યા હતા કે હા, અમારી દીકરી આની સાથે પ્રેમ થયો એવું અમને બહારથી જાણવા મળ્યું છે અને બંને ભાગી ગયા છે. સુપ્રીમ કોર્ટનો એક આદેશ છે, સુપ્રીમ કોર્ટનો એક નિર્દેશ છે કે 18 વર્ષથી નીચેની કોઈ પણ સ્ત્રી એટલે કે યુવતી કે દીકરી ગુમ થાય તો આ મામલે પોલીસે ગુમ થવાની ફરિયાદ નહીં નોંધવાની, પણ સીધું આ વ્યક્તિનું અપહરણ જ થયું છે એવું પોલીસે માની લેવાનું અને અપહરણની ફરિયાદ નોંધવાની. એટલે કૃષ્ણનગર પોલીસ અપહરણની ફરિયાદ નોંધે છે અંકુર શર્મા સામે અને આ અંકુર શર્મા અને તેની સાથે રહેલી 10 વર્ષની દીકરીની તપાસનો દોર શરૂ કરે છે. કૃષ્ણનગર પોલીસે ખાસી મહેનત કરી, પણ આ મહેનત પરિણામ ન લાવી. 3 મહિના થઈ ગયા અને સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે પછી આ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ એટલે કે માનવ તસ્કરી જે થાય છે તેને રોકવા માટે કામ કરતા ખાસ સ્કોડને સોંપવાનો આદેશ થયેલો છે. એટલે આ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્કોડ પાસે આવી. આ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્કોડના વડા ડીવાયએસપી મહિલા અધિકારી હોય છે અને તેઓ ક્રાઇમ બ્રાન્ચના અંડરમાં આવે છે. એટલે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્કોડે પણ તેની ખૂબ તપાસ કરી. આખા દેશની અંદર તેઓ તપાસ માટે ગયા. તેઓ રાજસ્થાન ગયા, દિલ્હી ગયા, મુંબઈ ગયા, બેંગ્લોર ગયા અને દેશના જેટલા રેડ લાઇટ એરિયા છે બધા જ સ્થળે તપાસ કરી. તેમને શંકા હતી કે આ બાળક, આ દીકરીનો ઉપયોગ માનવ દેહ વેપારમાં થયો હોવાની શક્યતા છે, પણ ક્યાંયથી કોઈ પત્તો લાગ્યો નહીં. આખરે આ જે પરિવાર હતો એ થાકીને ગુજરાત હાઈકોર્ટ પાસે જાય છે, હેબિયસ કરે છે અને હાઈકોર્ટને વિનંતી કરે છે કે અમારી દીકરી હજી મળી નથી. એટલે ફરી વખત હાઈકોર્ટ ઠપકો આપે છે પોલીસને અને ahmedabad crime branch એક્શનમાં આવે છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે આ મામલે પોતાના સ્કોડને માહિતગાર કર્યા અને તપાસનો ધમધમાટ ફરી શરૂ થયો. પોલીસની સમસ્યા એવી હતી કે અંકુર શર્મા ક્યાંય ટેલિફોનનો ઉપયોગ કરતો નથી, પોતાના પરિવાર સાથે સંપર્કમાં આવતો નથી, તે ઇન્સ્ટાગ્રામ વાપરતો નથી, તે ફેસબુક વાપરતો નથી. આમ ક્યાંયથી તેને શોધવો ખૂબ જ અઘરો હતો. છતાં હાઈકોર્ટનો આદેશ હતો, તપાસનો ધમધમાટ શરૂ થાય છે. ઇન્ફોર્મરનો ઉપયોગ થાય છે અને એક ઇન્ફોર્મેશન મળે છે કે અંકુર શર્મા અત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તાત્કાલિક એસીપી ભરત પટેલ રવાના કરે છે અને જે ચોક્કસ સરનામે અંકુર શર્મા હતો ત્યાં જે તપાસ કરે છે તો અંકુર શર્મા મળી આવે છે. તેની સાથે પેલી દીકરી પણ મળી આવે છે, જેની ઉંમર હવે 11.5 વર્ષ છે, કારણ કે પોલીસ તેના સુધી પહોંચી તેને 1.5 વર્ષનો ગાળો થઈ ગયો છે. કાયદાની ભાષામાં આ અપહરણ છે, કારણ કે તે હજી પુખ્ત વયની થઈ નથી, એટલે તેની ઈચ્છાથી ભાગી હોય તો પણ આ અપહરણનો મામલો છે. હવે આ મામલે અંકુર શર્મા સામે કાર્યવાહી થશે, પણ આ આખો મામલો સરકાર, પોલીસ, સમાજ, હું અને તમે આ બધાએ જ વિચાર કરવાનો છે, કારણ કે બાળક હવે 10 વર્ષે પ્રેમ કરવા લાગે અને પ્રેમ માટે તે ઘર છોડીને ભાગી જાય, આ એક બહુ ભયજનક સ્થિતિ છે. આપણે બધા જ આ વિશે ચિંતન કરીશું, વિચાર કરીશું. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો. અત્યારે મને અને મારા સાથી કલ્પેશને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.